આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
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 હા બોલો.
એ તમારા યુટ્યુબમાં વિડીયો જોવેલો હતો મેં.
એમ?
હા, કચ્છમાંથી બોલો, કચ્છમાંથી.
કચ્છમાંથી બોલો બોલો.
હા, તમે કઈ જગ્યાએ સાહેબ બોલો છો?
હા,
તમે કઈ જગ્યાએ બોલો છો?
અમરેલીથી.
અમરેલીથી એમ?
હમ.
બરોબર. એટલે આપણે આમાં જો સારી રીતે સારો લાયક હોય તો આપણે પાત્ર વાળો છે.
એના માટે
મારા માટે છે.
હે પરણી જવું છે?
હમ.
લગ્ન કરવા છે એમ ને?
હા હા, લગ્ન કરવા.
શું નામ છે તમારો?
કાનજીભાઈ.
આખું નામ?
કાનજીભાઈ સવજીભાઈ મેઘવાળ.
અચ્છા અચ્છા. રહેવાનું ક્યાં?
રહેવાનો આપણે રાપર તાલુકો, ગામ પેથાપર.
રાપર તાલુકો પેથાણ.
પેથાપર.
પેથાપર, હા હા હા. અને શું કરો છો અત્યારે?
સાહેબ ગાડી ચલાવું છું.
ગાડી? કઈ ગાડી?
હા હા, મોટી ગાડી ડ્રાઇવિંગ કરું છું.
એટલે પોતાની છે કે ડ્રાઈવર?
ના ના સાહેબ, ના ના સાહેબ, નોકરી ડ્રાઇવિંગ કરું છું.
નોકરી કરો. કેટલો પગાર આપે?
પગાર મળી જાય મને, સમજી લો ને કે 15,000 જેવો છે પગાર.
બરાબર બરાબર. કેટલા પરિવારમાં કોણ કોણ છે?
પરિવાર બે ભાઈ છે, પપ્પા છે, બે ભાભી છે, મમ્મી નથી.
બરાબર બરાબર. હમ. બધા સાથે રહ્યો કે અલગ અલગ?
ના, બધા સાથે છે અત્યારે.
ભાઈઓ શું કરે છે?
ભાઈ એક છે ખેતીનું કામ કરે, ભાઈ ખેતીનું કામ કરે છે.
કેટલી જમીન કેટલી છે?
જમીન સાહેબ અત્યારે સમજી લો ને 7-8 વીઘા છે.
7-8 વીઘામાં બે ભાઈઓ શું કરે?
બે અલગ જ કે એક મજૂરી કરવા જાય અને એક ખેતીનું કરે.
હમ હમ.
હા, તમારે 20 વીઘા, તમારે વીઘા તો અલગ થતા હશે ને ત્યાં, અમારે અલગ થાય અહીંયા કયો કચ્છમાં.
કેમ અલગ એટલે?
તે અમારે એકડમાં લાગે, અમારે 20 એકડ થાય, તમારે વીઘામાં સમજે છે.
એકર ને અઢી અઢી વીઘા એક એકર થાય ને?
ના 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 ના, હા 6 એકર છે, મતલબ એ ભાઈના ભાગમાં છે કયો.
તમારે કેવી રીતે થાય?
અમારે એકડ ઉપર થાય.
એકર બરાબર છે, પણ અઢી, અમારા અહીંયા 2.5 વીઘા એક એકર થાય. તમારે?
અઢી અઢી વીઘા એકડ થાય ને, અમારે એકડ થાય એમ.
તમારે કેટલા વીઘા એકર થાય?
તમારે 2.5 વીઘા થાય ને એકડ?
હા.
એટલે અમારે 1 એકડ કહેવાય.
હા, એ તો બરાબર. તમે વીઘામાં કહો છો કે એકર કહો?
હા,
તમારે જમીન કેટલી?
એકડ.
કેટલા એકર છે?
જમીન 5-6 એકડ છે.
5-6 એકર જમીન છે.
હા, એટલે બધા ભાઈને ભાગમાં છે સાહેબ, કયો.
સમજાય સમજાય.
હા,
ભણ્યા છો કઈ?
હા, બોલો બોલો.
અભ્યાસ કર્યો છે? અભ્યાસ
અભ્યાસ નવો.
ના સુધી ભણીને પછી ન આગળ વધ્યા?
ના સાહેબ, પછી હવે પરિસ્થિતિ ઘરમાં ખરાબ હતી એટલે નોકરીમાં લાગી ગયા.
હે, ઠીક ઠીક ઠીક.
હા.
ઉંમર કેટલી થઈ?
ઉંમર સાહેબ હશે 31 વર્ષ.
31 વર્ષ. અગાઉ લગ્ન થયા હતા કેવા?
ના સાહેબ, નથી હજી કે લગ્ન જ નથી કર્યા.
કેમ એમ છે એટલું બધું મોડું કેમ?
એટલે આપણે અમારી સમાજમાં સાહેબ ખબર છે ને કેટલો થાય અત્યારે કેવો.
હમ. થઈ જાય ને એવું કઈ એવું નથી કઈ.
હા, એટલે સાહેબ થઈ જાય, મતલબ અમારે સમજી લો ને કે બે ભાઈને હવે પરણાઈ બનાવી, એક જ હું બાકી શું કરવા, બરોબર? એટલે મેં કીધું આપણે જો સારો પાત્ર મળી ગયા તો ગમે એ જગ્યાએ કરવો છે.
હે, બરાબર બરાબર.
હા.
બેનું છે? બેનું?
ના, બે નથી.
બરાબર. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના.
કેટલા મકાનમાં શું આમ સગવડ છે?
રહેવાની સગવડ છે સાહેબ, બીજે તો જે છે એ મકાન છે રહેવાની સગવડ.
કેટલા રૂમ ના તે એવું નહીં હોય?
હા, બે રૂમ છે.
બે રૂમ છે તો બે ભાઈઓ છે, તો પછી તમે ક્યાં?
અમે બારે બીજો રૂમ બનાવેલો છે ને અલગથી.
હજી બીજો બનાવવાનો છે કે બનેલો છે?
હા, બનાવેલો છે.
ઘરવાળી આવે એટલે રૂમ જોઈ કે ન જોઈ કે ખુલ્લામાં?
હા, એ તો જોવે ને, ખોલામાં થોડી કરાય હુવાય જાય.
હા, તો પછી
તમે ઉઠીને વાતો કરો છો.
તો એટલે તો વાત કરું છું, એટલે બધા તમે પૂછ્યું એમ, બરાબર ને?
હા
હા, તો પછી એને રૂમ તો અલગ જોઈએ ને.
હા હા, એ તો અલગ બનાવી નાખીએ.
હમ. કાંઈ વાંધો નહીં. તમે આપણે યુટ્યુબમાં મેલીએ તમારું આ બાયો બધી વાત કરીએ, બરાબર ને?
હમ હમ.
તમારો ફોટો છે તમારી આગળ?
ફોટો તો જો હશે, ફોટો તો.
વોટ્સએપ વાપરો છો? વોટ્સએપ?
હા, વોટ્સઅપ વાપરી.
તમારો વોટ્સએપમાં આ નંબર ઉપર ફોટો મોકલો તમારો.
હા, કાંઈ વાંધો નહીં, મોકલી લો.
આપણે યુટ્યુબમાં મેલશું અને વોટ્સએપમાં બધે મેલશું.
એટલે યુટ્યુબ મૂકવા સાહેબ કાંઈ વાંધો નથી ને, મતલબ એમાં?
વાંધો તો શું હોય?
હે?
તમે મારી હારે વાત કરો છો, કેનાથી વાત કરો છો?
હા, ના ના, તમારા માટે, અમારી વાત કરી, અમારા માટે વાત કરી.
હા, અને યુટ્યુબમાંથી જ વાત કરી ને તમે?
હા, એટલે એક છે ભાઈ છે, બીજો કાકાનો છોકરો, એમનો પણ કરવાનો છે. તમે કહેતા બેનો સાથે મોકલાવી દો.
એનું સાથે નહીં મોકલતા, એનું પછી અલગથી વાત કરજો, તો અલગથી આપણે મેલશું એનું.
એવો છે એમ ને?
હા,
તો કાંઈ વાંધો નહીં, હાલ તો મારો મોકલાય છે.
આ ફોટો મોકલી દો, કાંઈ વાંધો નહીં હો.
સારું, હાલો, વાંધો નહીં.
એમાં કાંઈ વાંધો નહીં, ફોટો મોકલશો તો થાય ને નહીં થાય.
બરોબર, ગ્રુપમાં મને એડ થઈ જાય ને સાહેબ એમાં?
એડ કરી દે, આ બધું કરી દઈશું. હા.
સારું સારું, વાંધો નહીં, હાલો.
હા, મોકલો અત્યારે ફોટો મોકલો.
તમારા વાળો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.